કચ્છના પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોની પેદાશોના વેચાણ માટે ભુજ જિલ્લા પંચાયત ખાતે ઓગણત્રીસમીથી પ્રાકૃતિક કૃષિ વેચાણ કેન્દ્રનો શુભારંભ કરાશે. પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી આત્માની કચેરી દ્વારા રાજ્યમાં પ્રાકૃતિક ખેતી વધે તથા ખેતી ખર્ચમાં ઘટાડો થાય અને ઉત્પાદનમાં વધારો થાય તથા ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકારશ્રીની આદેશ મુજબ પ્રાકૃતિક કૃષિ અભિયાન હાથ ધરવામાં આવેલું છે, જે અંતર્ગત પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને પ્રોત્સાહન મળે તથા વેચાણ વ્યવસ્થા ઊભી થાય અને ગ્રાહકોને ઝેરી મુક્ત શાકભાજી, અનાજ, કઠોળ વગેરે મળી રહે તેવા ઉમદા હેતુથી પ્રાકૃતિક કૃષિ પેદાશ વેચાણ કેન્દ્ર જિલ્લા પંચાયત કચેરી કમ્પાઉન્ડ, ભુજ ખાતે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સમય સાંજે ચાર કલાકથી સાંજે સાત કલાક સુધી રાખવામાં આવેલું છે. આ વેચાણ કેન્દ્ર અઠવાડિયામાં બે દિવસ એટલે દર સોમવારે અને શુક્રવારે સાંજે ચાર કલાકથી સાંજે સાત કલાક સુધી યોજાશે. આ પ્રાકૃતિક કૃષિ પેદાશ વેચાણ કેન્દ્ર કચ્છ જિલ્લાના દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો કે જેઓ કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતર કે જંતુનાશક દવાઓના વપરાશ વગર ઉત્પાદન કરેલ શાકભાજી, મસાલા, ફળ પાકો, કઠોળ પાકો વગેરે પેદાશોનું સીધું વેચાણ કરશે. નાગરિકોએ આ મહોત્સવનો લાભ લેવા પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા કચ્છ અનુરોધ કરાયો છે.